કલોલની રિફરલ હોસ્પિટલમાં થોડા સમય અગાઉ આયુષ્યમાન કાર્ડ કાઢતો વ્યક્તિ લાંચ લેતા ઝડપાઈ ગયો હતો. આ કર્મચારી ઝડપાઈ ગયા બાદ આયુષ્યમાન કાર્ડની ઓફિસને તાળા લાગી ગયા છે. આ ઓફિસમાં કોઈપણ કર્મચારી આયુષ્યમાન કાઢવા કે તેને અપડેટ કરવા માટે છે નહીં, જેને પગલે કલોલની રેફરલ હોસ્પિટલમાં આવતા હજારો અરજદારો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. આયુષ્યમાન કાર્ડ કાઢવામાં ના આવતા ઘણા બધા લોકોને તબીબી સારવાર મળતી અટકી ગઈ છે, તેમને મળતા રાહત અટકી ગઈ છે, જેને પગલે અરજદારોમાં હાલાકી જોવા મળી રહી છે. તંત્ર દ્વારા આ મામલે નક્કર કામગીરી કરવામાં આવે તે ઇચ્છનીય બન્યું છે. અરજદારોની માંગ છે કે આ ઓફિસમાં આયુષ્યમાન કાર્ડ કાઢનાર કોઈ કર્મચારીની ઝડપથી નિયુક્તિ કરવામાં આવે, જેને પગલે આ જે તબીબી સારવાર મળતી અટકી ગઈ છે, લોકોને હાલાકી પડી રહી છે, તેનો તરત નિકાલ આવી શકે.